ઝઘડિયા તાલુકાના વાઘપુરા નજીક બસ અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત થયો, બે લોકોએ જીવ ગુમાવ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વાઘપુરા નજીકથી પસાર થતો સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ બિસ્માર બન્યો છે. ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને રોંગ સાઈડમાંથી જવા મજબૂર થવું પડે છે, જેના કારણે વારંવાર અકસ્માત સર્જાય છે. ખરાબ રસ્તાના કારણે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમની ST બસ અને ઇકો ગાડી વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. રાજપીપળા તરફથી રોંગ સાઈડ પર આવી રહેલી ST બસ અને ઇકો કાર સામસામે ભટકાતા અકસ્માત સર્જાયો. ઇકો ગાડી ઝઘડિયા તરફથી રાજપારડી તરફ જઈ રહી હતી ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કાર ચાલક અને બાજુની સીટ પર સવાર વ્યક્તિ ફસાઈ જવાના કારણે ગંભીર ઇજાઓ પહોંચતા બંનેના ઘટના સ્થળ પર જ મૃત્યુ નિપજ્યા હતા અને બાકીના ઇકોમાં સવાર બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ઇકો સવાર લોકો ઇલેક્ટ્રિકના વ્યવસાય અથવા કોઈ અન્ય વ્યવસાય સાથે જોડાયેલા હોવાનું તારણ બહાર આવી રહ્યું છે, કેમ કે અકસ્માત સર્જાયેલી ઇકો ગાડીમાંથી ડ્રીલ મશીન, કટર મશીન અને વાયર સહિતનો સામાન વેરવિખેર જોવા મળ્યો હતો, જેના પરથી અનુમાન કરવામાં આવી રહ્યો છે કે ઇકો કાર ચાલક અને સવાર વ્યક્તિઓ કોઈ વ્યવસાયના કામ અર્થે જતા હોય તેમ લાગી રહ્યું છે.